આવી હતી.
વિઘ્નહર્તાની 10 દિવસ પૂજા અર્ચના બાદ આજે ભક્તિભાવપૂર્વક દુધાળા દેવનું વિસર્જન કરવા દરેક મંડળો સવારથી તૈયારીમાં જોતરાઈ ગયા હતા. તાપી જિલ્લામાં ભક્તજનો દ્વારા સ્થાપિત કરાયેલી 700થી વધુ નાની મોટી ગણેશજીની મૂર્તિઓને ભારે હૈયે વિદાય આપી હતી.
ગણેશ વિસર્જનને લઈ તાપી જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ વિભાગ દ્વારા લોખંડી બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. સાથે ગણેશ મંડળો દ્વારા પણ ગણેશ વિસર્જન અગાઉ શાંતિ સમિતિની બેઠક યોજી કોઈ છમકલું ન થાય તે માટેની બાંહેધરી આપવામાં આવી હતી. બીજી તરફ સવારથી જ ગણેશ મંડળોએ ગણેશજીની પ્રતિમાની ભારે હૃદય પૂજા અર્ચના કરી આવતા વર્ષે જલ્દીથી પધારવા માટેની પ્રાર્થના કરી હતી. ગણેશ વિસર્જનને લઈ જિલ્લામાં કોઈ અફરાતફરી ન મચે અને શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થાય તેને ધ્યાને રાખીને પોલીસ વિભાગે પોલીસનો મોટો કાફલા સાથે હોમગાર્ડ અને જીઆરડીની ટુકડી સાથે વિસર્જનની જગ્યા પર સ્વયંસેવકોની ટીમ તૈનાત કરી દીધી હતી અને બીજી તરફ ફાયરના તેમજ નગરપાલિકાના જવાનો પણ વિસર્જનની જગ્યા પર ફરજ બજાવ્યું હતું.
તાપી જિલ્લાના ટોટલ 9 પોલીસ સ્ટેશનમાં આગામી ગણેશ વિસર્જનના દિવસે કુલ 669 ગણપતિઓનું વિસર્જન થનાર છે અને આ વિસર્જનમાં કુલ 3 ડીવાયએસપી, 16 પીઆઈ, 17 પીએસઆઈ, 394 એએસઆઈ એચસીપીસી તથા 382 હોમગાર્ડ તથા જીઆરડીના જવાનોનો ઉપયોગ કરવામાં આવનાર છે. આ ઉપરાંત એલસીબી અને એસઓજીની પણ મદદ લેવામાં આવનાર છે. આ સમગ્ર બંદોબસ્તની પ્રક્રિયા જુદા જુદા ઓવારા ખાતે થનાર છે અને દરેક પોલીસ સ્ટેશન વાઇઝ જુદી જુદી જગ્યા નક્કી કરવામાં આવેલી છે. સમગ્ર બંદોબસ્ત દરમિયાન ડ્રોન કેમેરાનો તથા બોડી વોર્ન કેમેરાનો મહત્તમ ઉપયોગ કરવામાં આવનાર છે તથા સીસીટીવી કંટ્રોલ રૂમ પણ સ્થાપિત કરવામાં આવેલ છે અને આ કંટ્રોલ રૂમથી પણ સમગ્ર જગ્યાએ બંદોબસ્તનું સુપરવિઝન કરવામાં આવનાર છે અને બંદોબસ્ત શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તેવી તમામ નગરજનો પાસે આશા રાખવામાં આવે છે.
તાપી જિલ્લામાં દુધાળા દેવને વિદાય આપવા ભક્તિભાવ સાથે વિસર્જન યોજાયું હતું. પોલીસ તથા પ્રશાસનની કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે ભક્તોએ ભારે હૈયે બપ્પાને વિદાય આપી હતી. આવતા વર્ષે જલ્દી આવો એવા જયઘોષ વચ્ચે તાપી જિલ્લાનું વિસર્જન ગણેશ વિસર્જન.